સિન્નોર તાલુકાના સાદલી ગામે સિન્નોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેતભાઈ પટેલ દ્વારા માતાજીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગાયક પ્રવીણભાઈ લોણીએ તેઓના મધુર કંઠે માતાજીની રેમૈ રેકડી અને ગરબા સાથે ભારે રમઝટ બોલાવી હતી આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાત્રે ભવ્ય ડાયરો યોજાયો હતો જેમાં ગાયક પ્રવીણભાઈ લોણીએ તેઓના મધુર માતાજીની રમેલ રેગડી અને ગરબાની બોલાવી હતી આ પ્રસંગે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીષભાઈ પટેલ ભુવાજી નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી ખામરોજ દ્વારા ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મેહુલ પટેલ સિનો આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો બી ન્યૂઝ વડોદરા મળે અરે તારાસ આવશે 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 મારી

મારું પ્રેરણનું સ્વાગત જોરદાર કર્યું માતા સેવન નું જોરદાર કર્યુંરદાર સ્વાગત કર્યું ગરબા ગણો ગરબા ભજન ગણો ભજન તમારા મનોરંજન જે પણ ગણો એ માતા ભગવતી મારા કંઠે ગવડાયું છે અને ગાયું છે બધા સાંભળ્યું છે તો કાય માટે આવા પ્રસંગો થતા રહે અને આ પ્રસંગ આભલે આભરાડી જાય મારો દ્વારકાનો નાથ

દેવી ના પરબ્યા વરલા સિપોતર માનના ભુવાજી એ પણ અહીંયા હાજર છે તો હંમેશા માટે સપોર્ટ આપતા રહેજો દરેકનો સપનો મારી ચેહર મેલડી અને દરેકની કુળદેવી એની જોડે માગજો તો દરેકનો સપનો આવો નવો પૂરો થશે અને કરશે કરશે ને કરશે કોઈની માતા કઈ જાય નથી તમે દિલથી યાદ કરો દરેક ની માતા તમારી જોડે જ છે તમે ના હો તો એ ના હે તમે ભાગો તો એ ભાગે તમે જોડે રહેશો તો એ તમારી જોડે રહેશે પણ કાયમ માટે હું મેલડી મેલડી માતા બસો વર્ષે જાગેલી ગેર મેલડી માતા છે લાચસ માં હું બધા ભગતો ને ભાઈઓને આશીર્વાદ આપી જઉં છું ભાઈ જેની જેની માતા હશે એને જ કોમ લાગશે બધી અમે માતા છે પણ આવતી જતી માતા છે ભાવ હશે અને આ વિડીયો જે જે જોશે એની માતા ને મેરડી નું બેન છે આટલા મેરડી આશીર્વાદ છે બોલો મેરડી